નમસ્કાર, અમારી ન્યૂઝ ચેનલ ન્યૂઝ ફોર કાઠિયાવાડને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો ન્યૂઝ ફોર કાઠિયાવાડ. નમસ્કાર.
સાતમ આઠમના તહેવારોની રજામાં હરવા ફરવા માટે જુનાગઢના માધુપુર દરિયાઈ બીચ પર પ્રવાસીઓ મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા. માધુપુરના શાંત અને રમણીય વાતાવરણમાં લોકોએ દરિયાના મોજામાં પગ પલાળી દરિયાઈ બીચ પર પરિવાર સાથે તહેવારોની રજાની મોજ માણી રહ્યા હતા. જુનાગઢ જિલ્લામાં નજીકના વિસ્તારમાં અનેક હરવા ફરવા લાયક સ્થળો આવેલ છે ત્યારે આવી અનેક જગ્યાઓ પર લોકોએ રજાના દિવસોમાં હરવા ફરવા માટે ગયા હતા. ત્યારે આઠમના દિવસની વાત કરીએ તો મોટી સંખ્યામાં પ્રવાસીઓ ચોરવાડ અને માધુપુર ખાતે દરિયા કિનારે દરિયાઈ વિસ્તારમાં રજાની પરિવાર સાથે મોજ માણી રહ્યા હતા. ત્યારે પ્રવાસીઓએ કહ્યું હતું કે અહીંનો દરિયો શાંત છે, જેથી બીચ પર ઉછળતા મોજામાં પગ પલાળી અને આવા આહલાદક વાતાવરણમાં એક અનેરા આનંદની અનુભૂતિ થાય છે, જેથી અમોને દરિયા કિનારા પર આવ્યા છીએ તેમ જણાવ્યું હતું. રિપોર્ટર પ્રકાશ દવે, જુનાગઢ.
અમે જુનાગઢથી આવ્યા છે. મારા સાડુભાઈની બધા જામનગરથી આવ્યા છે. અમે અમારા પરિવાર સાથે આજે માધવપુર બીચમાં આનંદ માણવા આવ્યા છીએ. અત્યારના માહોલમાં અત્યારે વાતાવરણ એકદમ સરસ છે અને માધવપુર બીચમાં અત્યારે આનંદ માણી રહ્યા છીએ અમારા પરિવાર સાથે, અમારા છોકરાઓ બધા સાથે.
અમે અહીંયા અમારી ફેમિલી જોડે આવ્યા છીએ અને ખૂબ મજા આવે છે. દરિયો શાંત છે અને અહીંનું વાતાવરણ ખૂબ જ સરસ છે. અમને અહીંયા ખૂબ મજા આવી અને આ સારું એવું ફરવાનું સ્થળ છે.
અત્યારે સહેલાણીઓ ભારે માત્રામાં આવી પહોંચ્યા છે. આઠમનો તહેવાર હોય, લોકો હરવા ફરવાના સ્થળે મોટી માત્રામાં જઈ રહ્યા છે અને અહીં અત્યારે માધુપુર દરિયાકાંઠે અસંખ્ય લોકો આપણને જોવા મળી રહ્યા છે અને દરિયાની મોજ માણી રહ્યા છે. રિપોર્ટર પ્રકાશ દવે, જુનાગઢ.